યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરતો વિલન સોલંકી ઝડપાયો. હાલના સમયમાં સમાજમાં નારી સુરક્ષા અંગે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે મહિલાઓ પર થઈ રહેલા દુષ્કર્મના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આવો જ એક કિસ્સો વડોદરાના છાણી પોલીસ મથકમાં સામે આવ્યો છે, જેમાં એક યુવકે એક મહિલાને લગ્નની લાલચ આપી તેનું શારીરિક શોષણ કર્યું અને મહિલા સાથે વિશ્વાસઘાત કર્યો. આખરે મહિલાની હિંમત અને કાયદાની કાર્યવાહીએ આરોપીને પકડી પાડ્યો. આ ઘટના એટલી ગંભીર છે કે સમાજમાં આવા કૃત્યો સામે શૂન્ય સહનશીલતા હોવી જોઈએ. વિલન્સ સોલંકી પહેલાથી જ તે મહિલાને પ્રેમના ક્ષુદ્ર વચનો આપીને વિશ્વાસમાં લીધી, લગ્ન કરવાની ખાતરી આપી તેને લાંબા સમય સુધી સંબંધો બનાવી રાખ્યા. જ્યારે મહિલાએ લગ્ન માટે દબાણ કર્યું ત્યારે યુવકે સંબંધ તોડી નાખ્યો. આથી મહિલાએ પોલીસનો સહારો લીધો. આરોપી વિલન્સ વિનોદ સોલંકી પહેલેથી જ લગ્ન કરી દીધા હતા. આરોપીની પત્ની અને એક સંતાન હોવાનું પણ સામે
છાણી પોલીસ સ્ટેશનની અંદર એક પુખ્ત વયની મહિલા કે જેની ઉંમર 24 વર્ષ છે, તેણે છાણી પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલ કે એક આરોપી નામે વિલ્સન વિનોદભાઈ સોલંકી રહે દશરથ છાણી, એણે આ મહિલા પોતે 16 વર્ષની હતી ત્યારથી હાલ સુધી, એટલે કે છેલ્લા 7 વર્ષના સમયગાળા દરમિયાન તેની સાથે સંબંધો બાંધેલા અને પોતાને લગ્ન કરવાની લાલચ આપી અને લગ્ન નહીં કરી અવારનવાર શારીરિક દુષ્કર્મ કરેલું અને પોતાની સાથે વિશ્વાસઘાત કરેલો. આ મતલબ એ છાણી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ છે. મહિલાની શારીરિક તપાસણી સારું મહિલાને એસએસજી હોસ્પિટલ મોકલેલ છે, જ્યાં એની શારીરિક તપાસણી ચાલુ છે. પ્રાથમિક હકીકતમાં તપાસમાં એવું જાણવા મળેલ કે આ ફરિયાદી અને આરોપી બંને અગાઉ નવાયાર્ડ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદમાં નજીકમાં રહેતા હોવાથી આ બંને છોકરી અને છોકરાને પરિચય થયેલો અને પરિચય પ્રેમમાં પરિણમેલો. ત્યારબાદ આગળ જતા આ છોકરો આ ફરિયાદી મહિલાને હું તારી સાથે લગ્ન કરીશ અને આપણે સાથે રહીશું એમ કરીને એને પટાવી ફોસલાવી રાખતો હતો. વધુમાં થોડું એવું જાણવા મળ્યું છે કે આ આરોપી પરિણીત છે, 38 વર્ષની ઉંમર છે અને 13 વર્ષનો દીકરો છે અને પોતાની પત્નીને છૂટાછેડા આપી ફરિયાદી સાથે લગ્ન કરવાની ફરિયાદીને વિશ્વાસ આપ્યો. કેમ કે હાલ સુધી એની સાથે લગ્ન નહીં કરતા ફરિયાદી સાથે ફરિયાદીએ પોતાની ફરિયાદ હકીકત આપેલી છે. આ મતલબે હાલ પોલીસે આરોપીની ધરપકડ પણ કરેલ છે અને ધરપકડ કરી એની મેડિકલ તપાસણી કરેલ છે. વધુ તપાસ છાણી પોલીસે હાથ ધરેલ છે.